તો કચ્છમાં સરહદના સંત્રીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી, જેમાં BSFના જવાનોને રાખડી બાંધી મીઠાઈ ખવડાવવામાં આવી. રક્ષાબંધનની ઉજવણી કચ્છ મહિલા ભાજપ, કચ્છ યુવક સંઘ તરફથી કરાઈ. રક્ષાબંધનનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષાબંધનના કાર્યક્રમમાં બિદડા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ પણ જોડાઈ હતી. સુરક્ષા દળના અધિકારીઓ અને મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા પણ હાજર રહ્યા હતા. તો જે રીતે રક્ષાબંધનની ઉજવણી દર વર્ષે કરવામાં આવતી હોય છે, તે પોલીસ વિભાગ હોય, BSF હોય, આર્મી હોય, એરફોર્સ હોય, જે પણ લોકો આવી ફરજ પર હોય છે અને ખાસ કરીને પોતાના પરિવાર સાથે જ્યારે તેઓ તહેવાર નથી ઉજવી શકતા, તે દિવાળી હોય, હોળી હોય, ધૂળેટી હોય કે Rakshabandhan હોય, ખાસ જે ત્યાંના સ્થાનિકો હોય છે કે પોતે જ અંદરના સ્ટાફના પણ કર્મચારીઓ હોય છે, તે એકબીજાને આ રીતે રાખડી બાંધીને તેમજ મીઠાઈ ખવડાવીને તહેવારની ઉજવણી કરતા હોય છે. તેમાં લોકલ ધારાસભ્ય તેમજ સાંસદ પણ જોડાતા હોય છે. તો કચ્છના આ દ્રશ્યો છે અને કચ્છમાં સરહદના સંત્રીઓ સાથે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. BSFના જવાનોને રાખડી બાંધીને મીઠાઈ ખવડાવવામાં આવી હતી. તો રક્ષાબંધનની ઉજવણી કચ્છ મહિલા ભાજપ, કચ્છ યુવક સંઘ તરફથી કરવામાં આવી હતી. રક્ષાબંધનનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષાબંધનના કાર્યક્રમમાં બિદડા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ પણ જોડાઈ હતી. સુરક્ષા દળના અધિકારીઓ અને મોરબીના સાંસદ, કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા પણ ખાસ હાજર રહ્યા હતા. તો જે રીતે કચ્છના આ દ્રશ્યો છે, BSFના આપણા જવાનો જે દિવસ રાત જોયા વગર 24 કલાક 365 દિવસ પોતાનું જે ફરજ છે તે બજાવતા હોય છે. ન માત્ર ગુજરાત પરંતુ અલગ અલગ રાજ્યોમાંથી જ્યારે આ જવાનો અહીંયા પહોંચતા હોય છે ત્યારે પોતાના પરિવાર સાથે તે એક પણ તહેવાર ઉજવી નથી શકતા, કારણ કે આપણે જે સામાન્ય લોકો છે તે તમામ તહેવાર ઉજવી શકીએ તેના માટે ખાસ આ કાર્યક્રમનું આયોજન વિનોદભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાનમાં કરવામાં આવ્યું હતું, જેમાં તમામ જે સ્થાનિક લોકો છે તે પણ ખાસ જોડાયા હતા અને ખાસ કરીને જે બહેનો છે સ્થાનિક તેઓ આવી હતી.